બનાસકાંઠા જિલ્લામાં HMPV વાઇરસ સામે લડવા તંત્ર સજ્જ થયું છે. પાલનપુરમાં સિવિલ હોસ્પિટલમાં HMPV વાઇરસ સામે લોકોને બચાવવા માટે ત્રણ અલગ અલગ વોર્ડ બનાવવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં HMPV વાઇરસ સામે લડવા તંત્ર સજ્જ થયું છે. પાલનપુરમાં સિવિલ હોસ્પિટલમાં HMPV વાઇરસ સામે લોકોને બચાવવા માટે અલગ અલગ વોર્ડ બનાવવામાં આવ્યા છે, જેમાં બાળકો, મહિલાઓ અને પુરુષો માટે 10-10 બેડના ત્રણ આઇસોલેશન વોર્ડ તમામ સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં HMPV વાયરસથી લોકોને બચાવવા માટે તંત્ર સજ્જ થયું છે. પાલનપુર ખાતે આવેલી જીએનપીસી ટ્રસ્ટ સંચાલિત બનાસ સિવિલ હોસ્પિટલમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ત્રણ આઇસોલેશન વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ઓક્સિજન અને વેન્ટિલેટર સાથેની સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે અને બનાસ સિવિલ હોસ્પિટલ ખાતે બાળકો માટે, મહિલાઓ માટે અને પુરુષો માટે 10-10 બેડના ત્રણ વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં તમામ પ્રકારની સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે, જેના કારણે લોકો HMPV વાયરસના સંક્રમણમાં આવે તો તાત્કાલિક ધોરણે સારવાર મળી રહે અને લોકોના જીવ બચાવી શકાય. એમાં HMPV વાયરસને પગલે બનાસકાંઠામાં તંત્ર સજ્જ બન્યું છે.
વાયરસને લઈ અને બનાસ સિવિલ હોસ્પિટલમાં આગોતરું આયોજન કરવામાં આવ્યું છે, અલગથી વોર્ડ પણ બનાવવામાં આવ્યો છે. કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી?
અત્યારે જે HMPV વાયરસના ભણકારા વાગી રહ્યા છે અને એમાં એના પ્રિકોશનના ભાગરૂપે આગોતરા આયોજનમાં અમારા ડેરીના ચેરમેન, બનાસ મેડિકલ કોલેજના અધ્યક્ષસ્થાપક અને ગુજરાત વિધાનસભાના સ્પીકર આદરણીય શંકરભાઈ સાહેબના સૂચના મુજબ અહીંયા ફિમેલ માટે, પુરુષો માટે અને પીડિયાટ માટે, નાના બાળકો માટે, ત્રણ જણ માટે અલગ અલગ ત્રણ વોર્ડ બનાવવામાં આવ્યા છે અને પૂરતી ફેસિલિટી ત્યાં કરી દેવામાં આવી છે. કોઈપણ પરિસ્થિતિ હોય તો બનાસ સિવિલ હોસ્પિટલ એને પહોંચી વળે એ પ્રમાણેના સંસાધનો છે, વેન્ટિલેટર છે અને ઓક્સિજનની પૂરતો પુરવઠો છે, સિલિન્ડર પણ આપણી પાસે પૂરતા છે અને એ પ્રમાણેની વ્યવસ્થા હોસ્પિટલ તરફથી કરવામાં આવી છે.
કુલ કેટલા બેડની વ્યવસ્થા થઈ છે?
યસ, ટોટલ 30 બેડની વ્યવસ્થા થઈ છે.